દાહોદ જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ તાલુકાઓમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન થયું. સમગ્ર દાહોદ જિલ્લામાં અત્યારે પંદરમી ઓગસ્ટને ધ્યાને રાખી દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે, જે નિમિત્તે ઘર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, મહેંદી સ્પર્ધા તેમજ રાખડી મેકિંગ સ્પર્ધા જેવી વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ નગરની બહેનો દ્વારા હર ઘર તિરંગા ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેના ભાગરૂપે તિરંગા રંગોલી તેમજ કાપડના તિરંગા બહેનો દ્વારા તૈયાર કરવામાં આવ્યા. દેવગઢ બારિયા નગરપાલિકા દ્વારા પણ હર ઘર તિરંગાના પહેલા તબક્કાના આયોજનના ભાગરૂપે નગરપાલિકાના બહેનો દ્વારા બહેનોની રક્ષા કાજે સતત ફરજ બજાવતા પોલીસ ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે દેવગઢ બારિયા નગરપાલિકામાં આવેલ શ્રીજી સ્કૂલમાં હર ઘર તિરંગા થીમ ઉપર રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મનોજભાઈ ગુંડિયા સાથે કેમેરામેન પિન્ટુભાઈ ભુરિયા, દાહોદ.